નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરાના કાન્હા ગ્રુપના બિલ્ડરે ગઈકાલે મોડી રાત્રે પોતાના સાગરીતો સાથે જઈ કાકા સસરા પર હુમલો કરી ગંભીર ઇજા પહોંચાડી હતી. હુમલાખોરોએ વિસ્તારમાં ભય અને આતંકનું વાતાવરણ ઊભું કરી દીધું હતું. જાહેરમાં જ ગાળો બોલી દંડા વડે માર મારી આરોપીઓ ભાગી છૂટ્યા હતા. છાણી પોલીસે આ અંગે ગુનો દાખલ કર્યો છે. છાણી ગોદામાં પેટ્રોલ પંપ નજીક હરિભાઈ એસ્ટેટમાં રહેતા જગદીશભાઈ રસિકભાઈ ઠક્કર દુમાડ ચાર રસ્તા પાસે આવેલ શિવ લોજિસ્ટિક નામની ટ્રાન્સપોર્ટ ઓફિસમાં નોકરી કરે છે. છાણી પોલીસ સ્ટેશનમાં તેમણે ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે ખંભાતમાં રહેતા મારા મોટા ભાઈ લાલજીભાઈની દીકરી નમ્રતાના લગ્ન ઇલોરા પાર્ક આમ્રકુંજ સોસાયટીમાં રહેતા ધવલ દીપકભાઈ ઠક્કર સાથે 14 વર્ષ પૂર્વે થયા હતા. મારા જમાઈ ધવલભાઈ કાના ગ્રુપ બિલ્ડરના પાર્ટનર છે. તેઓ રોજ દારૂ પીવાની ટેવવાળા હોય, રોજ દારૂ પીને ઘરે આવી મારી ભત્રીજી સાથે ઝઘડો કરી માર મારતા હતા. તેમણે ફરિયાદમાં વધુમાં જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે હું જમીને 10:45 વાગે મારી રૂમ પર આવ્યો હતો. ઘરની બહાર ખાટલામાં હું સૂતો હતો. તે સમયે અચાનક છ બાઇક અને એક મર્સિડીઝ કાર આવી મારા ખાટલા નજીક ઊભી હતી. સફેદ કલરની મર્સિડીઝ કારમાં ધવલ ઠક્કર હતા. તેમણે જોરથી બૂમ પાડી તેની સાથે આવેલા લોકોને સુનિલ, શંભુ, વૈભવ કરીને બોલાવતો હતો. તે કહેતો હતો કે આ જગદીશ છે, તેનો સીધો કરી દેવાનો છે. હુમલાખોરોએ દંડા વડે મને માર માર્યો હતો. એક આરોપીએ નજીકમાં પડેલી સાયકલ ઉચકીને મારા પર ફેંકી હતી. વડોદરા બિલ્ડર ધવલ ઠક્કરે કાકા સસરાના ઘરે સાગરીતો સાથે ઘસી જઈ આતંક મચાવ્યો હતો. સુવાની તૈયારી કરતા કાકા સસરાને દંડા વડે માર માર્યો હતો. એક સાગરીતને તેમના પર છૂટી સાયકલ પણ ફેંકી હતી. આ મારામારીનો વીડિયો આજે બપોરે સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેના પગલે પોલીસ તંત્ર પણ દોડતું થઈ ગયું છે.
Subscribe now and press the bell icon. Never miss an update.